તો કેમ છો મિત્રો તમે બધા? I hope કે તમે બધા ખુશ હશો. અને આજનો બ્લોગ બહુ લેટ શરૂ કરી રહ્યો છું, તો અત્યારે હાલ વાગી રહ્યા છે બપોરના ત્રણ અને શરૂ કરીએ હવે આજનો આ બ્લોગ. તો અત્યારે હાલ હું બજારની અંદર જઈ રહ્યો છું. એક મિત્રનો કોલ આવ્યો હતો જેને રિચાર્જ કરાવવું છે મોબાઈલમાં, તો તેના માટે જઈ રહ્યો છું બજારમાં. તો પહેલાં બજારમાં જઈને રિચાર્જ કરાવી દઈએ અને ફટાફટ આપણે બાઇક લઈને જઈશું. તો થઈ ગયો છે એક લોચો. તો થઈ ગયો છે અત્યારે હાલ એક લોચો. બાઇકની અંદર હવા ઓછી છે પાછળના ટાયરમાં, તો પહેલાં હવા પુરાવી પડશે અને પછી જઈશું આપણે રિચાર્જ કરાવવા માટે. તમે જોઈ શકતા હશો. તો પહેલાં હવા પુરાવી દઈએ, પછી જઈએ રિચાર્જ કરાવવા માટે મોબાઈલમાં. તો અત્યારે હાલ તો પહેલાં તો મોબાઈલમાં જઈને રિચાર્જ કરાવી દઈએ. એટલે અત્યારે હાલ તો એક મિત્ર પાસે જઈ રહ્યો છું રિચાર્જ કરાવવા માટે. તો રિચાર્જ માટે તો કોઈ આપણને મળ્યું નહીં એવું કે રિચાર્જ કરી આપે, તો પછી રિચાર્જ કરવાનું મેં કેન્સલ કરવા દીધું અને અત્યારે હાલ જઈ રહ્યો છું મિત્રના ઘરે. મિત્રને ચાલી રહી છે બારમાની બોર્ડની પરીક્ષા, તો તેને ખાસા ટાઈમથી મળ્યો નથી, તો મળવા જઈ રહ્યો છું અત્યારે હાલ તો. તો અત્યારે હાલ મિત્રના ઘરેથી આવી ગયો છું. મિત્ર તો નતો, પરીક્ષા આપવા ગયો તો મને ખબર જ નથી. અને અત્યારે હાલ સોસાયટીની અંદર ઘણા બધા મિત્રો વોલીબોલ રમી રહ્યા છે, બે ત્રણ મિત્રો, અને આપણે પણ થોડી વારમાં વોલીબોલ રમીશું. અને તમને આજે બતાવું છું મારી સોસાયટી સાઈડ, આમ સાઈડમાંથી સાઈડ એંગલથી કેવી લાગે છે સોસાયટી એ હું તમને આજે બતાવીશ. અને એ પહેલાં આપણે થોડી વાર વોલીબોલ રમીશું.
અંદર કેસે ચાલુ મેં આટલા
કોઈ પણ બનાવો ને તો પૂછીને બનાવવાનું, કોઈ ન
કોઈ પણ નબીરો લાઈક ક્રિશ તમારો વિડીયો બનાવી રહ્યો તો તમે નહીં તમારી પરમિશન વગર તો તમે એના ઉપર કેસ કરી શકો.
પોલીસ
Krish, if you want If you don't
Are you ready for case?
law.
want to be locked up in a jail, then please.
તો અત્યારે હાલ હું નીચેથી આવી ચૂક્યો છું. થોડીક વાર વોલીબોલ રમ્યો અને સાઈડ એંગલ વ્યૂ ઉતાર્યો છે સોસાયટીનો, કેવો લાગે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને અત્યારે હાલ વાગી રહ્યા છે સાંજના સાડા છ, ના સાડા પાંચ જેવું થઈ રહ્યું છે. અને અત્યારે તમે જોઈ શકતા હશો કે મારા બેડરૂમમાંથી સોસાયટીનો વ્યૂ કેવો આવે છે, તમને બતાડું છું હું.
તો તમને મારા બેડરૂમમાંથી સોસાયટીનો વ્યૂ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને હું વિચારી રહ્યો છું કે હજી સુધી મેં મારા નવા ઘરનો બ્લોગ નથી બનાવ્યો કે મારું નવું બ્લોગ, નવું ઘર કેવું દેખાય છે. તો હું આખો એક બ્લોગ બનાવવાનું વિચારું છું, તો તમારે જોવો હોય એ બ્લોગ તો કમેન્ટમાં લખજો કે નવા ઘરનો બ્લોગ બનાવો, જેથી કરીને હું નવું નવા ઘરનો આખો બ્લોગ બનાવીશ અને તમને બતાવીશ. તો કમેન્ટ કરજો જો તમારે બ્લોગ જોવો હોય તો. અને અત્યારે લાગી ગઈ છે થોડીક ભૂખ, તો જોઈ લઈએ ફ્રીજમાં શું પડ્યું છે, એટલે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. તો ફ્રીજમાં પડ્યો છે હલવો, તો થોડોક લઈ લઈએ હલવો અને થોડીક સેવ લઈ લઈએ. અને થોડીક કાતરી પણ તરવા તરે છે બેન, એટલે કાતરી પણ થોડીક ખાઈ લઈશું. કાતરી નથી પણ આ ચીફ જેવું છે કંઈક. તો પહેલાં તો કાઢી લઉં હલવો ડીશમાં. તો ફટાફટ કરી લઉં હું નાસ્તો, પછી આપણે બ્લોગને કરીએ કન્ટિન્યુ.
તો પછી ગયો તો હું ગયો તો મિત્રના ઘરે, અને મિત્રના ઘરે થઈ રહ્યું હતું દરવાજાનું થોડું કામકાજ, તો ઓલું પતી ગયું હતું. અને હું આવ્યો તો ઘરે મારા, અને ઘરે આવીને જમવાનું જમી લીધું હતું. અને પછી જુઓ ને, જમવાનું જમ્યા બાદ પછી હું ગયો સાંજે રાતના નવ વાગી ગયા છે અત્યારે હાલ તો, એટલે સાડા આઠ જેવો ક્રિકેટ રમવા ગયો હશું. અને ક્રિકેટ રમીને અત્યારે હાલ નવને દસ થઈ રહી છે ને ઘરે આવી ચૂક્યો છું. અને મારો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. આ વિડીયોને શેર ના કર્યો હોય તો શેર કરો, જેથી કરીને આપણની ચેનલને સપોર્ટ મળતો રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ નોટિફિકેશન આવશે તેને ઓલ પર સેટ કરી દેજો, જેથી આપણા વિડીયો સૌ પ્રથમ તમને મળતા રહે. અને અવાજમાં થોડો ફેરફાર હશે તો ચલવી લેજો અત્યારે હાલ. અને મળીશું જ એક આવા નવા બ્લોગ સાથે. Thanks for watching to bye guys.